હેલો ફ્રેન્ડ્સ, ડિવાઇન કિચનમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સૌનું મનપસંદ એવું ટેસ્ટી, સ્પાઇસી, ગરમા ગરમ ખીચું, જેની તમે વરસાદમાં મજા માણી શકો છો અને એ ફટાફટ બની પણ જાય છે. તો હવે આપણે એના માટે સામગ્રીને જોઈશું. આ ખીચા માટેની બધી સામગ્રી મેં તૈયાર કરીને રાખેલી છે, તમે જોઈ શકો છો. બધી સામગ્રીને હવે હું બતાવીશ. એમાં સૌ પ્રથમ છે, મેં એક વાટકી જેટલો ચોખાનો લોટ લીધેલો છે, બે ટેબલ સ્પૂન તેલ લીધેલું છે, અડધી ચમચી જીરું અને પાંચ ચમચી હિંગ લીધેલી છે, સ્વાદ અનુસાર મીઠું અને બે લીલા મરચાં ઝીણા સમારેલા અને ચોખાનું માપનું પાણી લીધેલું છે. એક વાટકી ચોખા અને ત્રણ વાટકી પાણી લીધેલું છે મેં. હવે આપણે બનાવવાની શરૂઆત કરીશું. એમાં આપણે સૌ પ્રથમ ગેસ ઓન કરીશું અને પેનને ગરમ થવા મૂકીશું. પેન ગરમ થાય ત્યારબાદ એમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. તેલ સારી રીતે ગરમ થવા દઈશું. ત્યારબાદ એમાં અડધી ચમચી જેટલું જીરું લાલ થાય ત્યાર પછી એમાં પાંચ ચમચી જેવી હિંગ નાખીશું. ત્યારબાદ એમાં આપણે ઝીણા સમારેલા લીલા મરચાં એમાં નાખીશું. મરચાં સંતળાઈ જાય ત્યારબાદ એમાં આપણે પાણી નાખીશું. એક વાટકી મેં ચોખાનો લોટ લીધેલો છે, એમાં ત્રણ વાટકી જેટલું મેં પાણી લીધેલું છે. ત્યારબાદ એમાં આપણે સ્વાદ અનુસાર એમાં મીઠું નાખીશું અને એને સારી રીતે હલાવી લઈશું. હવે પાણી ઉકળે ત્યારબાદ એમાં આપણે એની અંદર લોટ નાખીશું અને એને વેલણ વડે સારી રીતે હલાવીશું, જેથી એના ગાંઠા ભંગાઈ જાય. અને તમને વેલણથી ન ફાવે તો તમે સ્પેચ્યુલાથી તમે કરી શકો છો.
તમે જોઈ શકો છો, બધા ગાંઠા ભંગાઈ ગયેલા છે. હવે આપણે એને દસથી પંદર મિનિટ માટે ધીમા તાપે થવા દઈશું. તમે જોઈ શકો છો, આપણું ગરમા ગરમ ખીચું દસ મિનિટ પછી તૈયાર થઈ ગયું છે. હવે એને આપણે સારી રીતે હલાવી લઈશું. બધું એકદમ સરસ મિક્સ થઈ જાય એ રીતે હલાવી લઈશું. હવે એને આપણે સર્વ કરીશું. આપણું ગરમા ગરમ ખીચું તૈયાર થઈ ગયું છે. હવે એમાં આપણે મસાલો છાંટીશું અને એમાં તેલ નાખીશું. તમે જોઈ શકો છો, વરસાદમાં ગરમા ગરમ માણી શકાય એવું ખીચું આપણું તૈયાર થઈ ગયું છે. તમે પણ આ ખીચાનો આનંદ માણજો અને તમને કેવું લાગ્યું એનું કોમેન્ટમાં લખીને જણાવજો અને અમારા ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.